નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બલુચિસ્તાનમાં ચીન પોતાની સેના ઉતારવાની તૈયારીમાં, એસ જયશંકરને બલુચ નેતાએ લખ્યો પત્ર. સરકારની એક્સને નોટિસ, એઆઈ દ્વારા તૈયાર અશ્લીલ કન્ટેન્ટ હટાવવા આદેશ કરવામાં આવ્યો, 72 કલાકમાં રિપોર્ટ માંગ્યો. સુરેન્દ્રનગરમાં જમીન એને કૌભાંડ કેસ, તાત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલના 5 દિવસમાં રિમાન્ડ મંજૂર થઈ શકે છે, મોટા ખુલાસા. બગદાણા મારામારી કેસ, જયરાજ આહિરનો વિડીયો વાયરલ, ચાર આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. ભારે વિવાદ બાદ હવે પાનમ ડેમ વિસ્તારના 10 ગામોને ફરી શહેરના તાલુકામાં સમાવાયા અને સરકારે બહાર પાડ્યું જાહેરનામું. લોકો એઆઈને મહિલાઓના વસ્ત્ર હટાવવાનું કહી રહ્યા છે, ગ્રોક રિમૂવ this trend સામે સંસદનો સવાલ. ગુજરાતની તમામ કોર્ટમાં A4 સાઇઝના પેપરનો અમલ હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવ્યો, જૂના પદ્ધતિ મુજબ થશે ફાઇલિંગ. ઉત્તર પ્રદેશમાં ભાજપ ધારાસભ્યનું નિધન, બેઠકમાં આવ્યો હતો હાર્ટ એટેક, ગઈકાલે જ ઉજવ્યો હતો જન્મદિવસ. કોંગ્રેસ સરકારના સર્વેમાં 83% લોકોને ઈવીએમ પર ભરોસો, ભાજપે રાહુલ ગાંધી પર સાધ્યું નિશાન. મહિલા કોન્સ્ટેબલના કપડાં ફાડ્યા, અર્ધનગ્ન કરીને વિડીયો બનાવ્યો, છત્તીસગઢમાં માનવતા શર્મસાર પર. નેપાળ બાંગ્લાદેશની જેમ શાસકોને રસ્તા પર દોડાવીને મારો, આઈએનએલડી અધ્યક્ષનું વિવાદિત નિવેદન આવ્યું સામે. કોલકાતા નાઇટ રાઇડરમાં બાંગ્લાદેશી ખેલાડી મુદ્દે શાહરૂખ ખાન પર સાધુ સંતો ભડક્યા, કહ્યું કે બીસીસીઆઈ પણ આ વાત સમજે. ગ્રામીણ ભારત દેશના અર્થતંત્રનું નવું ગ્રોથ એન્જિન, ટેકનોલોજીના ઉપયોગમાં શહેરો કરતા આગળ ગ્રામીણ. નવા વર્ષે બીએસએનએલની મોટી ગિફ્ટ, મોબાઈલ સિગ્નલ નહીં હોય તો પણ ટેન્શન ન લેતા, હવે વાઈફાઈથી થશે કોલિંગ. કર્ણાટકમાં બેનર મુદ્દે વિવાદ થયો, બે ધારાસભ્યના સમર્થકો વચ્ચે લોહિયાળ અથડામણ અને એકનું થયું કરુણ મોત. બંને દેશ વચ્ચે તણાવ ઘટશે કે નહીં? જયશંકરના ઢાકા પ્રવાસ મામલે બાંગ્લાદેશ સરકારે આપી પ્રતિક્રિયા. સરકારે સારી બસોની વ્યવસ્થા કરી, હવે ચલાવવાની જવાબદારી તમારી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યું નિવેદન. ગઈકાલે કેક કાપી આજે ખુરશી પર ઢળી પડ્યા નેતા, ઉત્તર પ્રદેશમાં ભાજપ ધારાસભ્યનું અચાનક નિધન થયું. અમદાવાદ ફ્લાવર શોની ભવ્યતાને લઈને પ્રધાનમંત્રી મોદીએ તસવીરો શેર કરતા કહી કે મોટી વાત. સીએમ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ મેળવવાની અંતિમ તક, 15 જાન્યુઆરી 2026 સુધી કરી શકાશે રજીસ્ટ્રેશન. બગદાણા બબાલમાં મોટો ધડાકો, કોળી યુવાનને માર મારવાના મામલે પાટીદાર મહિલાના આરોપીથી ખળભળાટ મચી ગયો.
modi સરકારની 2026ની બ્લુ પ્રિન્ટ સામે આવી. સાત મોટી જાહેરાતો અને પ્રોજેક્ટ્સ જે સામાન્ય માણસને આપશે મોટી રાહત. ફેસબુક પર એક સમાચાર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે કે આગામી માર્ચ મહિનાથી રૂપિયા 500ની ચલણી નોટો બંધ કરી દેવામાં આવશે. નર્મદાના સાગબારા ખાતે સરકારી કાર્યક્રમમાં અવગણના થતા ધારાસભ્ય ચૈતર વસાવાએ મંત્રી સહિત અધિકારીઓને ઉધડો લઈ નાખ્યા. બગદાણાની બબાલ મામલે હવે ભાજપ કોંગ્રેસ આમને સામને આવી. અમિત ચાવડાના નિવેદનો ભાજપ પ્રવક્તાએ આપ્યો જડબાતોડ જવાબ. અમરેલી જિલ્લાના ભાજપના ઉપાધ્યક્ષ સુરેશ પાનસુરિયાનો પુત્ર વ્યાજખોરોના ત્રાસથી ગુમ, ઘરેથી સુસાઇડ not લખીને નીકળી ગયો. રોજિંદા જીવનમાં થશે સસ્તી. જીએસટી માળખામાં સુધારાથી સામાન્ય મધ્યમ વર્ગના પરિવારને મોટી રાહત મળશે. ગુજરાતમાં સસ્તા અનાજના દુકાનદારોની હડતાલની ચીમકી, પુરવઠા સાંકળ ખોરવાશે. બગદાણા આશ્રમના સેવક પર હુમલાના ઘેરા પડ્યા. હવે તો ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા પણ ઈજાગ્રસ્ત કોળી યુવકને મળવા પહોંચ્યા. પ્રજાને મોટી રાહત મળશે. અદાણી ટોટલ ગેસે હવે સીએનજી, પીએનજી અને ભાવમાં કર્યો ઘટાડો અને ગેસે રૂપિયા 4 સસ્તો. મનરેગાથી કેટલો અલગ છે નવો કાયદો? વિકસિત ભારત જી રામજી અંગે ભાજપ દેશભરમાં ચલાવશે જનજાગૃતિ અભિયાન. જુમા મસ્જિદમાં થયેલી ચોરીનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલાયો. અમદાવાદનો શખ્સ 75,000 સાથે ઝડપાયો. ગ્રીન કવર વધારવા મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય. રાજ્યની 185 નદીઓના બંને કાંઠા હવે બનશે હરિયાળા. ખેડૂતો માટે ખુશ ખબર આવી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને લઈને ફેબ્રુઆરીમાં આવી શકે છે 22મો હપ્તો. 9 કરોડથી વધુ ખેડૂતોને થશે સીધો લાભ. જામનગરમાં ત્રણ મહિલા સહિત પાંચ બાંગ્લાદેશી નાગરિકોની અટકાયત કરવામાં આવી. પાસપોર્ટ ધારાભંગની કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી. કચ્છના ગાંધીધામ ખાતે રિજનલ વાયબ્રન્ટ સમિટનો કરાયો ભવ્ય પ્રારંભ. 8700 કરોડના કરાયા એમઓયુ. સાયલામાં નીલગાયનો શિકાર કરી માંસ વેચવાનું કૌભાંડ ઝડપાયું. ફોરેસ્ટ વિભાગે બે કસાઈઓને દબોચ્યા. મહારાષ્ટ્રમાં માત્ર મરાઠી જ ફરજિયાત. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે ભાષાકીય વિવાદ પર વલણ સ્પષ્ટ કર્યું. દિલ્હી એનસીઆરના લોકો માટે રાહતના સમાચાર આવ્યા. પ્રદૂષણ ઘટતા ગ્રેપ 3ના પ્રતિબંધો હટાવવામાં આવ્યા. બાંધકામ અને બીએસ 3 અને બીએસ 4 વાહનોને મળી છૂટછાટ. પ્રતાપપુરા સરોવરમાં ચોમાસામાં ભરાયેલું પાણી હવે આજવા સરોવરમાં ટ્રાન્સફર. વડોદરાના નાગરિકોને વધારાનો પાણી પુરવઠો મળશે. મહારાષ્ટ્રમાં એક પણ વોટ વગર બીએમસી ચૂંટણીમાં મહાયુતિના 68 કાઉન્સિલર જીતી ગયા. ફરી થશે નોટબંધી. 500 રૂપિયાની નોટો બંધ થવાને લઈને સરકારે કરી ખાસ મોટી સ્પષ્ટતા. ગુજરાતના હવામાનમાં આવ્યો પલટો. કમોસમી વરસાદ, ગાઢ ધુમ્મસથી ખેડૂતો ચિંતિત થયા. મગફળીના નાણાં ન મળતા ખેડૂતો પરેશાન થયા. ધારાસભ્ય હેમંત ખવાએ તંત્રને એક સપ્તાહનું અલ્ટિમેટમ આપ્યું.
થરાદ ખાતે બિઝનેસ એક્સપો 2026નું ઉદ્ઘાટન કરતા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. ધાંગધ્રા સહિતના વિસ્તારોમાં પાવર ગ્રીડ કંપની દ્વારા વીજ પોલ ઊભા કરવાની કામગીરીને લઈને ખેડૂતોમાં રોષ ફેલાયો. મુંબઈ અન્ય મહાનગરપાલિકાઓના મતદાન પહેલા જ મહાયુતિના 68 ઉમેદવારો જીત્યા, ચૂંટણી પંચ કરશે ખાસ તપાસ. 13 વર્ષીય બહેનને જંગલમાં ડુંગર પર લઈ જઈને ભાઈએ કર્યું રાક્ષસને પણ શરમાવે તેવું કૃત્ય. દાહોદની શર્મસાર ઘટના સામે આવી. મોદી સરકારની 2026ની બ્લુ પ્રિન્ટ સામે આવી. સાત મોટી જાહેરાતો અને પ્રોજેક્ટ્સ જે સામાન્ય માણસને આપશે મોટી ભેટ. ગૃહમંત્રી હરેન પંડ્યા હત્યામાં પિતા વિઠ્ઠલ પંડ્યાને નરેન્દ્ર મોદી જવાબદાર ગણાવ્યા. 22 વર્ષ બાદ ફરી સળવળાટ થયો. ભારત પાકિસ્તાન સંઘર્ષ વિરામ મામલે પાકિસ્તાનની ગુલાંટ, હવે કહ્યું કે ચીન યુદ્ધ રોકાવ્યું, મોદી સાહેબ રહ્યા ચૂપ. ધારી તાલુકાના ભાડેર ગામમાં પિતાએ દીકરાને ગળો ટૂંપો દઈને મોતને ઘાટ ઉતાર્યો. લાશ ખેતરમાં ખાડો ખોડીને દાટી દીધી. 37 દિવસે ભેદ ઉકેલાયો. સત્તા સંભાળતાની સાથે જ જોહરાન મમદાની પર ભડક્યું ઇઝરાયલ, મેયર વિરુદ્ધ કર્યા આકરા પ્રહાર. સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર પટેલના રિમાન્ડને લઈને કોર્ટમાં તીવ્ર દલીલો, 5 દિવસના રિમાન્ડ કરાયા મંજૂર. હું ટૂંક સમયમાં જ જેહાદ કરીશ. નવા વર્ષ પર અમેરિકામાં આતંક મચાવનારું કાવતરું, આઈએસઆઈએસથી પ્રભાવિત યુવકનો થયો મોટો ખુલાસો. સાગબારા ખાતે સરકારી કાર્યક્રમમાં અવગણના થતા ધારાસભ્ય ચૈતર વસાવાએ મંત્રી સહિત અધિકારીઓનો ઉધડો લઈ નાખ્યો. માયાભાઈ આહિરના દીકરાએ બગદાણાના સેવક પર હુમલો કરાવ્યાનો આરોપ. શું છે આખો મામલો? આવનારા સમયમાં થશે મોટા ખુલાસા. બગદાણા હુમલા કેસમાં કોળી આહિર સમાજ વચ્ચે તણાવ વકર્યો, રાજકીય મુલાકાતોનો દોર ચાલુ થયો. સુરતના ડાયરામાં સાઉથનો તડકો. ગોપાલ સાધુના કાર્યક્રમમાં સુપરસ્ટાર ધનુષની એન્ટ્રી થઈ. ગાયક કલાકાર પર બે હાથે પૈસા ઉડાવ્યા. રાહુલ ગાંધી અને ભારત વિરોધી લોબી. મમદાની પછી જ્યારે યુએસ સંસદોને ઉમર ખાલિદ માટે પત્ર લખ્યો તો ભડક્યું ભાજપ. બગદાણાના મારી મારી કેસમાં ચાર આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર. જયરાજ આહિરનો વિડીયો થઈ ગયો વાયરલ. આમંત્રણ ન મળવા બદલ ચૈતર વસાવાએ અધિકારીઓને ઉધડો લીધો, કહ્યું કે આ મારી જનતાનું અપમાન છે. તો હાલ માટે આટલું જ. મળીશું અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.